ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલ મસ્તરામ બાપાના મંદિર પરિસરમાં આજે બાપાની છત્રીસમી પૂર્ણતિથિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. સવારથી જ મસ્તરામ બાપાના મંદિરે ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. પ્રારંભમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ મહાઆરતીનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપી હતી. આરતીના સમયે સમગ્ર વાતાવરણ જય બાપા મસ્તરામના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. આજના આ પાવન દિવસે હજારો ભક્તો માટે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ શાંતિપૂર્ણ રીતે પ્રસાદનો સ્વાદ માણી ધન્યતા અનુભવી હતી. માત્ર ભક્તિ જ નહીં, પરંતુ મંદિર પરિસરમાં એક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં સ્થાનિક વેપારીઓના સ્ટોલ, મનોરંજક રમતો અને બાળકો માટે ખાસ આકર્ષણો ઉપલબ્ધ હતા. ભક્તો અને મુલાકાતીઓએ આ મેળાનો પણ ખૂબ જ ઉત્સાહભેર આનંદ માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાભાવી સંસ્થાઓ અને સ્વયંસેવકો દ્વારા ઉત્કૃષ્ટ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તેમની નિષ્ઠાપૂર્વકની સેવાને કારણે આખો કાર્યક્રમ ખૂબ જ સુચારુ અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
ભાઈ ઠક્કર, કચ્છ ભુજ.
અચ્છા, આજે મસ્તરામ બાપાની કેટલામી પૂર્ણતિથિ છે અને શું છે?
આજ રોજ મસ્તરામ બાપાની છત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સર્વે ગુરુદેવના જે ભક્તો છે એમને નમન કરી અને જય જય ગુરુદેવના નારા સાથે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. આજે જ્યારે છત્રીસમી પુણ્યતિથિ છે ત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યારે ગુરુ મહારાજના દર્શન કરવા અત્રે ઉપસ્થિત થયા છે અને વીસથી પચીસ હજાર લોકોનું મહાપ્રસાદનું અહીંયા આયોજન રાખેલું છે. મસ્તરામ બાપુના દર્શન કરવા એક આપણા માટે સદભાગ્યની વાત હોય છે. જ્યારે વર્ષોથી અમારા પરિવારને પણ આ એક સદભાગ્ય મળ્યું છે અને આ ગુરુ મહારાજની સેવા કરવાની જે તક મળી છે એ બદલ હું ગુરુ મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું અને અત્રે પધારેલા સર્વે ભક્તોને શ્રી મસ્તરામ બાપુ ખૂબ શક્તિ અને ભક્તિ આપે અને એમનો સમગ્ર પરિવાર સુખ, સમૃદ્ધ અને સંપત્તિ મેળવે એવા આજના દિવસે આશીર્વાદ આપું છું.
આપ આપ ક્યાંથી આવો છો?
ભગવાનને પ્રાર્થના. હું ભુજથી આવું છું.
અને ખરેખર હું અભિનંદન તો અહીંયાના જે સેવકો છે, અહીંયાના જે કાર્યકર્તાઓ છે એને પાઠવું છું કે રાત દિવસ જોયા વગર આજે જે આ વીસ વીસ પચીસ પચીસ હજાર લોકોને જ્યારે પ્રસાદ બનાવવાનો હોય, રાત્રે આઠ આઠસો આઠસો હજાર માણસો જ્યારે સેવા કરતા હોય છે, પાંચસો જેવી સંખ્યાઓ બહેનોની જ્યારે આ સેવામાં હોય છે, ત્યારે ખરેખર આ સમગ્ર જસ જો કોઈને જતો હોય તો આ જે આપણા મસ્તરામ બાપુના જે સેવકો છે, નાનામાં નાનો જે પાયાનો કાર્યકર્તા જ્યારે આ કાર્યમાં જોડાતો હોય, કોઈ કામ નાનું નથી, જ્યારે બધા પોતપોતાનું કામ સ્વીકારી અને સ્વયંભૂ આ કાર્ય ચાલી રહ્યું છે. હું બાપાના ચરણોમાં વંદન કરું છું કે આવનાર દિવસોમાં વધારેમાં વધારે સેવકો જોડાય અને લોકોની સેવા થઈ શકે અને આપણું આ ધામ વધુમાં વધુ વધતું જાય એવી પ્રાર્થના.
મસ્તરામ બાપાની છત્રીસમી પુણ્યતિથિનો આ કાર્યક્રમ ભક્તિ, શ્રદ્ધા, સમુદાયના ઉત્સાહનું પ્રતીક બની રહ્યો. આશા રાખીએ છીએ કે ભક્તિની આ જ્યોત સદાય પ્રજ્વલિત રહે. BE NEWS સાથે જોડાઈ રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.